સરદાર પટેલનું જન્મસ્થળ એટલે નડિયાદ. નડિયાદથી સરદાર યાત્રાનો પ્રારંભ થયો છે. ખેડા જિલ્લાના લગભગ દસ જેટલા વિસ્તારમાં ગામોમાં ફરી અને આ યાત્રા પરત નડિયાદ પધારશે, પરત ફરશે. પંકજ દેસાઈનું એક મોટું નિવેદન સામે આવ્યું છે. તેઓ કહી રહ્યા છે કે કોંગ્રેસે સરદારજીના અસ્તિત્વને ખતમ કરવાના પ્રયત્નો પણ કર્યા હતા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી આવ્યા બાદ સરદાર સાહેબને યોગ્ય સન્માન આપવાની શરૂઆત કરવામાં આવી છે. પંકજભાઈ દેસાઈ તરફથી એક મોટું નિવેદન સામે આવ્યું છે. આગામી ત્રણ દિવસ નડિયાદના યોગી ફાર્મ ખાતે સરદાર કથાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સરદાર પટેલના જીવનની જાણી અજાણી વાતો અંગે આજના યુવાનોને પરિચિત કરવામાં આવશે. સરદારધામ યુવા સંગઠન આયોજિત ખેડા જિલ્લામાં સરદાર સાહેબના જીવનને સ્પર્શતી વાતો જન સમુદાય સુધી પહોંચાડવાના આશયથી એકમાત્ર યાત્રા એટલે સરદારધામ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. નડિયાદ ખાતે આ યાત્રાની શરૂઆત કરવામાં આવી. સરદાર સાહેબના જન્મસ્થળ દેસાઈ વગાથી જ્યારે આયોજન કરવામાં આવ્યું ત્યારે સમગ્ર જિલ્લાઓમાં ફરશે. ખાસ ધારાસભ્ય પંકજ દેસાઈની વિશેષ ઉપસ્થિતિમાં આ યાત્રાનો પ્રારંભ કરાયો છે. સમગ્ર જિલ્લામાં આગામી સાત દિવસ સુધી આ યાત્રા ફરશે, સાથે જ આજના યુવાનોને પરિચિત પણ કરવામાં આવશે. નડિયાદથી શરૂ કરેલી આ સરદારધામ યાત્રાનો રૂટ જોઈએ તો ઠાસરા, ગળતેશ્વર, કપડવંજ, કઠલાલ, મહેમદાબાદ, ખેડા, વસો, માતર થઈ અને ત્રેવીસમી ફેબ્રુઆરીના રોજ નડિયાદ મુકામે પહોંચશે. નડિયાદ શહેરના પીપલગ રોડ પર આવેલા યોગી ફાર્મ ખાતે આ યાત્રાની પૂર્ણાહુતિ કરવામાં આવશે. પૂર્ણાહુતિ સમયે સભાના રૂપમાં ફેરવાશે. જાહેર મંચ પરથી સરદારના જીવન મૂલ્યોને વળગી રહેવા હાજર યુવાનોને આહવાન પણ કરવામાં આવશે. મહત્વની બાબત એ છે કે કરમસદથી શરૂ થયેલી આ પોથી યાત્રા ખેડા જિલ્લામાં પ્રવેશી છે. સરદાર પટેલના જન્મસ્થળ નડિયાદમાં આ યાત્રાનું સ્વાગત પણ કરવામાં આવશે. આ પ્રસંગે ખાસ સરદાર પ્રેમીઓ હાજર રહ્યા હતા.
સરદારધામ તરફથી એક કાર્યક્રમ ખેડા અને આણંદ જિલ્લામાં યોજવામાં આવ્યો છે. આજે આ પોથી યાત્રા આણંદથી ખેડા જિલ્લામાં પ્રવેશી અને સરદાર સાહેબના જન્મસ્થળ નડિયાદથી આજે રથ દ્વારા આ રથ આખા જિલ્લાની અંદર ફરવાનો છે. એમાં બધા તાલુકાઓ આવરી લીધા. આમ આનો મૂળ ઉદ્દેશ તો એ છે કે સરદાર સાહેબને જે નવી પેઢી છે, જેને કંઈ ખબર નથી, સરદાર સાહેબે આખા દેશને અખંડ બનાવવાનું કામ એકત્ર કરીને કર્યું હતું, એની કોઈ માહિતી જ નથી. તો સરદારધામ દ્વારા એ કથાનું આયોજન કરીને યંગસ્ટરોને ખબર પડે કે સરદાર સાહેબે આ દેશને અખંડ કેવી રીતના બનાવ્યો હતો, એની તમામ માહિતી આપતું આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. સરદારધામ દ્વારા આ આયોજન યોગી ફાર્મની અંદર કરવામાં આવ્યું અને પચીસ તારીખે પ્રોગ્રામ છે. આ પ્રોગ્રામમાં સૌ પધારે એવી વિનંતી કરું છું. ખાસ કરીને એ કહું કે નડિયાદની અંદર સરદાર સાહેબનું જન્મસ્થળ છે, ત્યારે આજે આપણા પ્રદીપભાઈ એમના ફેમિલીમાંથી છે, આમ તો પાંચમી કે છઠ્ઠી જનરેશન હશે, છઠ્ઠી જનરેશને પ્રદીપભાઈ અહીંયા આપણી વચ્ચે હાજર રહ્યા છે અને સરદાર સાહેબના જન્મ સ્થળે સરદાર સાહેબના ઘરે પૂજન કરી અને સરદાર પોથી યાત્રાની અહીંથી શરૂઆત કરવામાં આવનાર. હું સૌ ખેડા જિલ્લાના તમામ લોકોને આહવાન કરું છું કે સરદાર સાહેબ વિસરાઈ ના જાય એટલા માટે આ બધા કાર્યક્રમો આપણે સરદાર સાહેબના જન્મસ્થળ ઉપર અવારનવાર કરતા હોઈએ છીએ. અને જેમણે કોંગ્રેસની સરકારે સરદાર સાહેબને સાવ ભૂલાઈ નખાયા હતા, તો નરેન્દ્રભાઈ મોદી સાહેબ આવ્યા પછી આ સરદાર સાહેબ જે દેશને અખંડ બનાવ્યો હતો અને સરદાર સાહેબને જે વેઇટેજ આપવું જોઈએ નહોતું અપાયું, એની શરૂઆત કરી. અને એમણે, તમને ખબર જ છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ કરીને Gujarat ની અંદર આખા દેશમાંથી લોખંડ એકત્ર કરી અને આ સ્ટેચ્યુ ઓફ યુનિટીનું સ્ટેચ્યુ સરદાર સાહેબનું બનાવ્યું. અને તમે જાણો છો કે લાખો લોકો આ સ્ટેચ્યુ જોવા માટે દેશ વિદેશથી, પરદેશથી આવે છે. એટલે સરદાર સાહેબને ફરીથી લોકોના દિલમાં સ્થાન પામે અને યંગસ્ટરો ખાસ કરીને સરદાર સાહેબ માટે જાણે એ આખું આ સરદાર ધામ તરફથી આયોજન કરવામાં આવ્યું છે. અને આજે મારી આગેવાની નીચે અહીંયાથી આ સરદાર ધામ તરફથી આ કાર્યક્રમની શરૂઆત કરી.
સરદાર સાહેબનું જીવન ચરિત્ર પાઠ્યપુસ્તકમાં વણી લેવા માટે સરકારમાં કોઈ રજૂઆત થશે?
સરદાર સાહેબના જીવન ચરિ જીવનનું આખી માહિતી એ આપણે આ કથાના આયોજન પછી, કથા પૂર્ણ થયા પછી સરદારધામ દ્વારા અને આપણે સૌ એની રજૂઆત કરી.